Welcome back to Pehli Mahiti. સીસીઈની પ્રાથમિક પરીક્ષામાં જે ઉમેદવારો ઉત્તીર્ણ થઈ ગયા છે તે લોકો ગ્રુપ એ અને ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે તૈયાર રહેજો. આંદોલનો ભલે થતા, પરંતુ આપણે આપની મુખ્ય પરીક્ષા માટે તૈયાર જ રહેવું. તો માહિતી આવી છે કે સીસીઈમાં ગ્રુપ એ અને બીની પરીક્ષા ત્રીસ નવેમ્બર સુધીમાં પૂર્ણ થઈ જાય તે પ્રકારનું થઈ રહ્યું છે આયોજન. એ ગ્રુપમાં સો, સો અને એકસો પચાસના એમ ત્રણ પેપર રહેશે, જ્યારે બી ગ્રુપમાં બસો માર્ક્સનું એક પેપર રહેશે. એ ગ્રુપના ત્રણેય પેપરની પરીક્ષા પૂર્ણ થયા પછી ચાર પાંચ દિવસમાં યોજાશે બી ગ્રુપની પરીક્ષા. સૌપ્રથમ ગ્રુપ એની પરીક્ષા લેવાશે, ત્યારબાદ ત્રણ ચાર દિવસ એટલે કે થોડાક દિવસ બાદ ગ્રુપ બીની પરીક્ષા લેવામાં આવશે. તો તમે મુખ્ય પરીક્ષા માટે તૈયારી રાખજો જ. તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જે વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરી દો.